નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર ચૌદ, સેમેસ્ટર ટુનું જે છેલ્લું ચેપ્ટર છે પ્રકરણ નંબર ચૌદ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ ત્રણના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર ચૌદ રૂપિયા પૈસાનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ અહીંયા તમને આપવામાં આવેલી છે. ત્યાર પછી એના ઉપરથી છે પ્રશ્ન નંબર એક. એક કંપાસ પેટીની કિંમત પાંત્રીસ રૂપિયા છે, તો આ કિંમત ચૂકવવા નીચે આપેલ ચલણી નાણાંના જૂથ પૈકી કયા જૂથની રકમ સાચી છે? ચાલો તો અહીંયા જૂથ એક આપણને આપેલું છે, એમાં વીસ રૂપિયા, દસ રૂપિયા અને બે રૂપિયાના સિક્કાઓની નોટ આપણને આપેલી છે. તો વીસ અને દસ ત્રીસ અને ત્રીસ ને બે બત્રીસ, તો અહીંયા બત્રીસ રૂપિયા થશે. જૂથ બેમાં આપણે જોઈએ તો દસ, વીસ અને ત્યાર પછી એક રૂપિયો છે, એટલે કે એકત્રીસ રૂપિયા થશે. આપણે કરવાના કેટલા છે? પાંત્રીસ રૂપિયા. તો અહીંયા છે દસ, વીસ, દસ અને પાંચ, તો પાંત્રીસ રૂપિયા. તો આ જૂથ ત્રણ જે છે એની કિંમત પાંત્રીસ રૂપિયા જેટલી થાય છે, તો એની સામે આપણે અહીંયા ખરાની નિશાની કરી દઈએ. ત્યાર પછી બીજું, તમારી પાસે વીસ રૂપિયા છે, તેમાંથી તમે દસ રૂપિયા તમારા મિત્રને આપ્યા, હવે તમારી પાસે કેટલા રૂપિયા બચ્યા? હવે તમારી પાસે વીસ રૂપિયા છે, તેમાંથી દસ રૂપિયા તમારા મિત્રને તમે આપી દીધા, તો વીસમાંથી દસ આપણે બાદ કરી દઈએ તો દસ રૂપિયા વધશે, તો જવાબ આવશે દસ રૂપિયા. ત્યાર પછી ત્રીજું, આપેલ ચિત્ર એક અને બેના આધારે જવાબ આપો. હવે ચિત્ર નંબર એકની અંદર તમે જોશો તો અહીંયા દસ રૂપિયા, બે રૂપિયા, પાંચ રૂપિયા અને બે રૂપિયા છે, અને ચિત્ર બેની અંદર તમે જોશો તો બે રૂપિયા, બે રૂપિયા, બે રૂપિયા અને દસ રૂપિયા છે. તો ચિત્ર એકની કિંમત વધારે થશે, કેટલી? તો કે દસ ને બે બાર, બાર ને પાંચ સત્તર, સત્તર ને બે ઓગણીસ. જ્યારે અહીંયા કેટલી થશે? દસ ને બે બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને બે સોળ. તો ચિત્ર એક જે છે એની કિંમત વધારે છે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ચોથો દાખલો. હવે અહીંયા કહ્યું છે કે આઈસ્ક્રીમની દુકાનમાંથી તમે અઢાર રૂપિયાની આઈસ્ક્રીમ ખરીદીને તમે દુકાનદારને વીસ રૂપિયા આપ્યા, તો દુકાનદારે તમને કેટલા રૂપિયા પરત આપ્યા હશે? હવે વીસ રૂપિયાની આઈસ્ક્રીમમાંથી અઢાર રૂપિયાનો આઈસ્ક્રીમ ખરીદ્યો આપણે, તો વીસમાંથી અઢાર આપણે બાદ કરી દેવા પડશે, તો બે રૂપિયા પાછા આપ્યા હોય. પાંચમું, વીણા પાસે ચાલીસ રૂપિયા છે, કવિતા પાસે તેનાથી અડધા રૂપિયા હોય, તો કવિતા પાસે કેટલા રૂપિયા હશે? હવે ચાલીસ રૂપિયા છે એમાંથી એને પાસે અડધા રૂપિયા છે, તો ચાલીસના અડધા થશે વીસ, તો આપણે એવું કહી શકીએ કે એની પાસે વીસ રૂપિયા હશે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો.
જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાયપોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમને મળી જશે. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ કરો. એમાં પહેલો દાખલો, સત્યાવીસ રૂપિયાની રકમ મેળવવા આપેલ ચલણી નાણાં પૈકી કઈ કઈ ચલણી નોટ અને સિક્કાનો ઉપયોગ કરી શકાય તેના ઉપર ખરાની નિશાની કરો. હવે સત્યાવીસ રૂપિયા જો આપણે કરવા હોય તો એના માટે તમે જોશો તો આ દસ રૂપિયા છે, આ દસ રૂપિયા એટલે કે વીસ, વીસને પાંચ પચીસ અને પચીસને બે સત્યાવીસ. તો આ રીતે તમે જોશો તો બે દસની નોટ, એક બે રૂપિયાનો સિક્કો અને એક પાંચ રૂપિયાના સિક્કા ઉપર આપણે ખરાની નિશાની કરીએ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે. અહીંયા કહ્યું છે કે તમારી માતા તમને પચાસ રૂપિયા આપવા માંગે છે. આ માટે તે તેમને પચાસ રૂપિયાની એક નોટ આપી શકે. આ સિવાય અન્ય કઈ ચલણી નોટનો ઉપયોગ કરી અને તમને પચાસ રૂપિયાની નોટ આપી શકે તેનો જવાબ આપણે નીચેના ખાનામાં લખવાનો છે. તો જો દસ રૂપિયાની એક નોટ આપે, દસ રૂપિયાની એક આપે, એક વીસ રૂપિયાની આપે, પાંચ રૂપિયાની બે નોટ આપે અને બે રૂપિયાની પાંચ નોટ આપે તો પણ કુલ પચાસ રૂપિયા થઈ જશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું, મૌખિક ગણતરી કરી અને પ્રશ્નોના જવાબ લખવાના છે. હજુ અહીંયા એક દુકાનમાં નીચે મુજબની વસ્તુઓની વસ્તુઓ મળે છે અને એની કિંમત પણ આપણને દર્શાવી છે. હવે એક દડો છે તો દડાના કુલ પંદર રૂપિયા છે. ત્યાર પછી ભમરડો છે તો ભમરડાના સાત રૂપિયા છે. ત્યાર પછી એક પેન્સિલ છે તો પેન્સિલના ત્રણ રૂપિયા છે. કેળાના બે રૂપિયા છે અને ચોકલેટનો એક રૂપિયો છે. એટલે કે એક બે ચોકલેટના થઈને એક રૂપિયો છે, બરાબર, તો એવું કીધું છે. તો એમાં એક દડો અને એક ભમરડાની કિંમત કેટલી થાય? તો હવે જો દડાની કિંમત પંદર ને ભમરડાની કિંમત સાત, તો પંદર વત્તા સાત એટલે કે બાવીસ રૂપિયા. બે પેન્સિલ અને ત્રણ ચોકલેટની કુલ કિંમત કેટલી થાય? હવે બે પેન્સિલ, હવે બે પેન્સિલ એટલે કે ત્રણ ને બે છ રૂપિયા અને ત્રણ ચોકલેટ એટલે કે એક ચોકલેટનો રૂપિયો, એવા ત્રણ ચોકલેટ એટલે ત્રણ રૂપિયા. તો નવ વત્તા ત્રણ એટલે કે કુલ સોરી છ વત્તા ત્રણ એટલે કે કુલ નવ રૂપિયા થશે. ત્યાર પછી એક દડો, એક કેળું અને એક પેન્સિલની કુલ કિંમત કેટલી થશે? તો કે વીસ રૂપિયા થશે. ચાલો ત્યાર પછી ચોથું, એક શાળામાં ચાલતા રામહાટમાં વેચાતી વસ્તુઓ માટેનું ભાવપત્રક નીચે મુજબ છે, તેનો અભ્યાસ કરી બિલની વિગત પૂર્ણ કરો. હવે પેન્સિલ એક નંગ એના બે રૂપિયા, નોટબુક એક નંગ એના ચૌદ રૂપિયા, મીણિયા કલર એક નંગના પંદર રૂપિયા, પેનના એક નંગના આઠ રૂપિયા અને પેન્સિલનો સંચો એના એક નંગના ચાર રૂપિયા આપણને આપેલા છે. હવે એના ઉપરથી કેશ મેમો આપણને આપ્યો છે. પેન્સિલ એનો ભાવ બે રૂપિયા છે, એવા ત્રણ નંગ ખરીદે છે તો બે ગુણ્યા ત્રણ એટલે કે છ રૂપિયા થશે. નોટબુકના ચૌદ રૂપિયા છે, એવા એ બે નંગ ખરીદે છે તો ચૌદ ગુણ્યા બે એટલે કે અઠ્યાવીસ રૂપિયા થશે. પેન જે છે તેનો ભાવ આઠ રૂપિયા છે, એવા એ બે નંગ ખરીદે છે તો આઠ ગુણ્યા બે એટલે કે સોળ રૂપિયા થશે. તો છ વત્તા અઠ્યાવીસ વત્તા સોળ એટલે કે પચાસ રૂપિયા, બરાબર. તો પેન જે છે એની કુલ કિંમત જે છે, કુલ રૂપિયા જે છે તે પચાસ રૂપિયા થશે.
ચાલો, ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, સરવાળો કરો. એમાં બત્રીસ પોઈન્ટ પચાસ વત્તા તેતાલીસ પોઈન્ટ ઝીરો ઝીરો, તો ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, પાંચ વત્તા ઝીરો એટલે કે પાંચ, પોઈન્ટના પોઈન્ટ, બે વત્તા ત્રણ એટલે પાંચ, ત્રણ વત્તા ચાર એટલે સાત, તો પંચોતેર પોઈન્ટ પચાસ એટલે કે પંચોતેર પોઈન્ટ પચાસ રૂપિયા થશે. પછી છે છઠ્ઠું, સરવાળો કરો. તો રૂપિયા એકસો ત્રણ પોઈન્ટ પચાસ અને રૂપિયા બોતેર પોઈન્ટ પચાસ, તો ઝીરો વત્તા ઝીરો એટલે ઝીરો, પાંચ વત્તા પાંચ એટલે કે દસનું શૂન્ય વધી પડી એક, ત્રણને બે પાંચ ને એક છ, સાત ને એક ઝીરો એટલે સાત અને એક અને ઝીરો એક, એટલે કે એકસો ને છોતેર રૂપિયા થશે. ત્યાર પછી સાતમું, બાદ બાકી કરો. હવે રૂપિયા છે પાંત્રીસ પોઈન્ટ પચાસ, એની અંદરથી આપણે અગિયાર પોઈન્ટ પચાસ રૂપિયા બાદ કરી દઈએ. ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, પાંચમાંથી પાંચ જાય તો ઝીરો, પોઈન્ટના પોઈન્ટ, પાંચમાંથી એક જાય તો ચાર, ત્રણમાંથી એક જાય તો બે, એટલે કે ચોવીસ રૂપિયા થશે. ત્યાર પછી પચાસ રૂપિયામાંથી અઠ્યાવીસ રૂપિયા અને પચાસ પૈસા બાદ કરવાના છે, તો પચાસ પોઈન્ટ ઝીરો ઝીરો માઇનસ અઠ્યાવીસ પોઈન્ટ પચાસ, ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, ત્યાર પછી છે અહીંયા ઝીરો અને અહીંયા પાંચ, તો દસમાંથી પાંચ જાય તો પાંચ, ત્યાર પછી છે અહીંયા નવ, તો નવમાંથી આઠ જાય તો એક અને ચારમાંથી બે જાય તો બે, એટલે કે રૂપિયા થશે એકવીસ પોઈન્ટ પચાસ, બરાબર? તો એકવીસ રૂપિયા અને પચાસ પૈસા થશે. ત્યાર પછી નવમું, આનંદ મેળામાં મનોરંજન, ખાણીપીણી તથા રમકડાના નીચે આપેલા ભાવપત્રકના આધારે નીચેના પ્રશ્નોના ઉત્તર મેળવો. હવે મનોરંજન માટે ચકડોળમાં પચીસ રૂપિયા છે, ટ્રેનના વીસ રૂપિયા છે, ટોરા ટોરાના પાંત્રીસ રૂપિયા છે, મોતના કૂવાના ત્રીસ રૂપિયા. ખાણીપીણીની વસ્તુ આપી છે, સમોસા બાર રૂપિયા, સેન્ડવિચ વીસ રૂપિયા, ભેળ પચીસ રૂપિયા, આઈસ્ક્રીમ અઢાર રૂપિયા, લીંબુનું શરબત દસ રૂપિયા. રમકડા ઢીંગલી અઠ્યાવીસ રૂપિયા, રમકડાનો હાથી પાંત્રીસ, ટ્રેનના છે ચાલીસ રૂપિયા. ચાલો, તો એના ઉપરથી પહેલો સવાલ, રાહુલ ચકડોળમાં બેસે છે અને સમોસાનો નાસ્તો કરે છે, તો તેને કેટલા રૂપિયા ખર્ચ થયો હશે? તો પચીસ રૂપિયા ચકડોળમાં બેસવાનો પ્લસ બાર રૂપિયા સમોસાના, તો પચીસ વત્તા બાર એટલે કે સાડત્રીસ રૂપિયા, તો તેને કુલ સાડત્રીસ રૂપિયાનો ખર્ચ થયો હશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી બીજું, રાહુલ પોતાની નાની બહેન માટે આઈસ્ક્રીમ તથા ઢીંગલીની ખરીદી કરે છે. હવે આઈસ્ક્રીમ માટે અઢાર રૂપિયા અને ઢીંગલી માટે અઠ્યાવીસ રૂપિયા, તો ચલો આઠને આઠ સોળનો છગડો વધી પડી એક, બે ને એક ત્રણ ને એક ચાર, એટલે કે છેતાલીસ રૂપિયા થઈ ગયા. તો આપણે રાહુલે કુલ છેતાલીસ રૂપિયા ચૂકવ્યા હશે એવું કહી શકીએ. ત્યાર પછી ત્રીજું, જો રાહુલની માતાએ તેને ખર્ચ માટે સો રૂપિયા આપ્યા હોય તો હવે રાહુલ પાસે કેટલા રૂપિયા બચ્યા હશે? તો પ્રથમ ખર્ચ રૂપિયા સાડત્રીસ, બીજો ખર્ચ રૂપિયા છેતાલીસ, તો સાત ને છ એટલે કે છ છ બાર ને એક તેરનો તગડો વધી પડી એક, ચાર ને ત્રણ સાત ને એક આઠ, તો કુલ ખર્ચ રૂપિયા ત્યાંસી રૂપિયા થશે. તો કુલ સોમાંથી ત્યાંસી રૂપિયા ખર્ચ બાદ કરીએ એટલે કે સત્તર રૂપિયા બાકી રહેશે. ત્યાર પછી જોઈએ ચોથું, આનંદ મેળામાં સુનીતા પણ તેના માતા પિતા સાથે ફરવા ગઈ. જો તે ચકડોળમાં બેઠી હોય, ઢીંગલી ખરીદી હોય અને સેન્ડવિચ ખાધી હોય તો તેને કુલ કેટલા રૂપિયાનો ખર્ચ થશે? ચકડોળમાં બેસવા માટે રૂપિયા પચીસ, ઢીંગલી માટેના રૂપિયા અઠ્યાવીસ, સેન્ડવિચ માટેના રૂપિયા વીસ, તો પાંચ ને આઠ આઠ ને પાંચ તેર, તેરનો તગડો વધી પડી એક, બે વત્તા બે વત્તા બે એટલે કે છ ને એક સાત એટલે કે તોતેર રૂપિયા. તો કુલ ખર્ચ તોતેર રૂપિયા થયો કહેવાય. ત્યાર પછી દસમું, મીના પાસે પંચોતેર પોઈન્ટ પચાસ રૂપિયા છે, શીલા પાસે સો પોઈન્ટ પચાસ રૂપિયા છે, તો બંને પાસે મળીને કુલ કેટલી રકમ થશે? તો મીના પાસેના રૂપિયા બરાબર પંચોતેર પોઈન્ટ પચાસ પ્લસ શીલા પાસેના રૂપિયા બરાબર સો પોઈન્ટ પચાસ, તો ઝીરો વત્તા ઝીરો અને આ પંચોતેર પોઈન્ટ પચાસ અને સો વત્તા પચાસનો સરવાળો કરીએ તો એકસો છોતેર રૂપિયા થશે. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ કુલ એકસો ને છોતેર રૂપિયા કુલ મળીને થાય, તો બંને પાસે મળીને કુલ એકસો છોતેર રૂપિયા છે. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર અગિયાર. હવે અહીંયા કહ્યું છે કે અતુલે રૂપિયા એકસો પચાસનો એક થેલો, રૂપિયા પંચોતેરનો એક કંપાસ બોક્સ અને રૂપિયા પંચાવન પોઈન્ટ પચાસની કિંમતની નારંગી ખરીદી કરી, તો તેણે કુલ કેટલો ખર્ચ કર્યો? જો અતુલ એક થેલીના રૂપિયા એકસો ને પચાસ, એક કંપાસ બોક્સના રૂપિયા પંચોતેર અને એક રંગના રૂપિયા પંચાવન આપે છે, તો એ બધાનો આપણે ટોટલ કરી દઈએ ને તો બસો ને એંસી પોઈન્ટ પચાસ રૂપિયા થશે. તો આપણે એવું કહી શકીએ કે તેણે બસો ને એંસી રૂપિયા અને પચાસ પૈસાનો ખર્ચ કર્યો. આપણે સરવાળો કરીએ તો બસો ને એંસી પોઈન્ટ પચાસ રૂપિયા ખર્ચ આવશે. ત્યાર પછી આપણે દાખલા નંબર બાર જોઈએ. હવે અહીંયા કહ્યું છે કે મોહસિન પાસે રૂપિયા ત્રણસો પચાસ પોઈન્ટ પચાસ હતા, તેમાંથી તેણે રૂપિયા બસો સાહીઠની કિંમતનું એક શર્ટ ખરીદ્યું, તો હવે તેની પાસે કેટલા રૂપિયા બચ્યા હશે? તો મોહસિન પાસેના રૂપિયા બરાબર ત્રણસો પચાસ પોઈન્ટ પચાસ માઇનસ એમાંથી એણે એક શર્ટ ખરીદ્યું એ બાદ કરી દઈએ તો બસો ને સાહીઠ. હવે ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, પાંચમાંથી ઝીરો જાય તો પાંચ, ઝીરોમાંથી ઝીરો જાય તો ઝીરો, પાંચના પાંચ પાંચમાંથી છ ન જાય તો ત્રણ પાસેથી દશકો લે તો ત્રણ ઉપર બે અને પાંચ ઉપરથી પંદર, પંદરમાંથી છ જાય તો નવ અને બેમાંથી બે જાય તો ઝીરો. તો હવે તેની પાસે નેવું રૂપિયા અને પચાસ પૈસા બચ્યા હશે. ચાલો ત્યાર પછી છે ગણતરી કરો. એમાં પેલું, મારી પાસે પચાસ રૂપિયાની ત્રણ નોટ, વીસ રૂપિયાની ચાર નોટ, પાંચ રૂપિયાના બે સિક્કા અને એક રૂપિયાના સાત સિક્કા છે, તો મારી પાસે કુલ કેટલા રૂપિયા છે? હવે મારી પાસે પચાસ રૂપિયાની ત્રણ નોટ એટલે એકસો પચાસ રૂપિયા, વીસ રૂપિયાની ચાર નોટ તો વીસ ગુણ્યા ચાર એટલે કે એંસી રૂપિયા, પાંચ રૂપિયાના બે સિક્કા એટલે પાંચ ગુણ્યા બે એટલે દસ રૂપિયા અને એક રૂપિયાના સાત સિક્કા એટલે કે સાત રૂપિયા, તો કુલ રૂપિયા બસો ને સુડતાલીસ થશે. ત્યાર પછી બીજું, ઇઠ્યોતેર રૂપિયા એટલે રૂપિયા પચાસની એક નોટ, રૂપિયા વીસની એક નોટ, રૂપિયા પાંચનો એક સિક્કો અને રૂપિયા એકના કુલ ત્રણ સિક્કા. ત્યાર પછી જોઈએ ચૌદમું, નીતા દરરોજ પાંચ રૂપિયાની બચત કરે છે, તે કેટલા દિવસ બચત કરે તો તેની પાસે કુલ રૂપિયા પિસ્તાલીસની બચત થાય? તો કુલ રૂપિયા છે પિસ્તાલીસ ભાંગ્યા પાંચ. હવે પિસ્તાલીસનો પાંચ વડે ભાગાકાર કરીએ તો પાંચ નવા પિસ્તાલીસ, પિસ્તાલીસમાંથી પિસ્તાલીસ જાય તો ઝીરો ઝીરો, એટલે કે નવ દિવસ બચત કરે તો તેની પાસે કુલ પિસ્તાલીસ રૂપિયાની બચત થાય એવું આપણે કહી શકીએ. ત્યાર પછી છે પંદરમું, તમે સો રૂપિયાની નોટ લઈને દુકાને જાઓ છો, દુકાનમાંથી તમે બાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાની બે નોટબુક ખરીદો છો, તો તમને દુકાનદાર કેટલા રૂપિયા પાછા આપશે? દુકાનમાંથી તમે બાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાની એક એવી બે નોટબુક ખરીદો છો, તો બાવીસ પોઈન્ટ પચાસ વત્તા બાવીસ પોઈન્ટ પચાસ એટલે કે પિસ્તાલીસ.
હવે સોમાંથી પિસ્તાલીસ આપણે બાદ કરીએ, બરાબર છે? તો ઝીરોમાંથી પાંચ બાદ નહીં થાય, તો અહીંયા આપણે દસકો લેવો પડશે. તો દસકો એક પાસેથી લઈએ તો અહીંયા ઝીરો થઈ જશે અને ઝીરો ઉપર નવ થઈ જશે અને અહીંયા દસ થઈ જશે. દસમાંથી પાંચ જાય તો પાંચ, નવમાંથી ચાર જાય તો પાંચ, બરાબર છે? તો અહીંયા વધશે પંચાવન રૂપિયા. તો દુકાનદાર તમને પંચાવન રૂપિયા પાછા આપશે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન, એમાં ત્રણસો પચાસ રૂપિયા. તો ત્રણસો પચાસ રૂપિયા એટલે કે ત્રણ રૂપિયા પચાસ પૈસા થાય, તો એના ઉપર આપણે ટીક કરી દઈએ. ત્યાર પછી બીજું આપણને અહીંયા આપેલું છે પચાસ રૂપિયાની નોટ છે અને વીસ રૂપિયાની નોટ છે અને પાંચ રૂપિયાનો સિક્કો છે. તો જો તમે પચાસ વત્તા વીસ એટલે કે સિત્તેર, ત્યાર પછી સિત્તેર અને પાંચ રૂપિયા એટલે કે પંચોતેર, તો આપણે પંચોતેર ઉપર ટીક કરીએ. ત્રીજું સો માઇનસ સિત્તેર, સોમાંથી આપણે સિત્તેર બાદ કરી દઈએ એટલે ત્રીસ, તો સોમાંથી સિત્તેર જશે તો ત્રીસ. ત્યાર પછી ચોથું છે સરવાળો કરો. હવે એમાં સો વત્તા બસો, તો સો વત્તા બસો એટલે કે ત્રણસો. પાંચમું, તમારા જન્મદિવસે તમારા પિતાએ તમને સો રૂપિયા આપ્યા અને તમારી માતાએ તમને પચાસ રૂપિયા આપ્યા, તો તમને કુલ કેટલા રૂપિયાની ભેટ મળે? તો સો વત્તા પચાસ એટલે કે એકસો પચાસ રૂપિયા. તો આપણે એવું કહી શકીએ કે એકસો ને પચાસ રૂપિયાની ભેટ મળે. ત્યાર પછી છઠ્ઠો દાખલો, તમને મળેલ જન્મદિવસના એકસો પચાસ રૂપિયામાંથી તમે એંસી રૂપિયાની જુવાર ખરીદી અને કબૂતરને ખવડાવી, તો હવે તમારી પાસે કેટલા રૂપિયા રહ્યા? તો એકસો પચાસમાંથી એંસી રૂપિયા બાદ કરી દઈએ તો જવાબ આવશે સિત્તેર રૂપિયા. તો સિત્તેરની સામે આપણે ટીક કરીએ. સાતમું, એકવીસ રૂપિયાના કેળાની ખરીદી કરી મેં દુકાનદારને કેટલાક રૂપિયા આપ્યા. જો દુકાનદારે મને નવ રૂપિયા પાછા આપ્યા તો મેં દુકાનદારને કેટલા રૂપિયા આપ્યા હશે? તો જવાબ આવશે ત્રીસ રૂપિયા. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્રો અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી છે દાખલા નંબર આઠ, નીચે આપેલ બિલ પૂર્ણ કરો. એમાં cash memo Ekta super market, વસ્તુ આપણને આપેલી છે બે બિસ્કિટ પેકેટ, દરેકના ભાવ છે સાત રૂપિયા, બરાબર છે? તો સાત ગુણ્યા બે એટલે કે ચૌદ રૂપિયા થઈ ગયા. ત્યાર પછી છે પેન્સિલ, એક પેન્સિલ અને ભાવ છે ત્રણ રૂપિયા, તો ત્રણ ગુણ્યા એક એટલે કે ત્રણ. ત્યાર પછી છે એક સાબુ, એકના એકના ભાવ એકવીસ રૂપિયા છે અને એવા એક સાબુ ખરીદ્યો છે એટલે એકવીસ ગુણ્યા એકવીસ એટલે એકવીસ ગુણ્યા એક એટલે કે એકવીસ, તો ચૌદ વત્તા ત્રણ વત્તા એકવીસ એટલે કુલ રકમ થઈ ગઈ આડત્રીસ રૂપિયા. ત્યાર પછી આપણે જોઈએ નવમું. હવે છત્રીની કિંમત એકસો પંચોતેર પોઈન્ટ પચાસ છે અને દડાની કિંમત પચીસ પોઈન્ટ પચાસ છે. તો ગીતાએ એક છત્રી અને એક દડાની ખરીદી કરી તો તેણીએ દુકાનદારને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એકસો પંચોતેર પોઈન્ટ પચાસ પ્લસ પચીસ પોઈન્ટ પચાસ, તો ઝીરો ઝીરો એટલે કે ઝીરો, પાંચ વત્તા પાંચ એટલે દસ, દસનું શૂન્ય વધી પડી એક, પાંચ ને પાંચ દસ ને એક અગિયાર, અગિયારનો એકડો વધી પડી એક, સાત ને બે નવ ને એક દસનું શૂન્ય વધી પડી એક, એક વત્તા એક એટલે કે બે, તો બસો ને એક રૂપિયા તેમણે ચૂકવ્યા ચૂકવવા પડે.
દસમું, જો ગીતા પાસે રૂપિયા બસો પચાસ હોય તો છત્રી અને દડાની ખરીદી કર્યા બાદ હવે તેની પાસે કેટલા રૂપિયા બચ્યા હશે? હવે જો કુલ બસો પચાસ રૂપિયા હતા, એમાં છત્રી અને દડાની ખરીદી કરે તો બસો એક રૂપિયા થાય, તો એ બસો એક આપણે એમાંથી બાદ કરવા પડશે. બસો પચાસમાંથી બસો એક બાદ કરી દઈએ તો પાંચ ઉપર દસકો લઈએ તો ચાર, ઝીરો ઉપર દસ, દસમાંથી એક જાય તો નવ, ચારમાંથી ઝીરો જાય તો ચારમાંથી ઝીરો જાય તો ચાર વધશે અને બેમાંથી બે જાય તો ઝીરો, એટલે કે કુલ ઓગણપચાસ રૂપિયા જે છે હવે તેની પાસે બચ્યા હશે એવું આપણે કહી શકીએ. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવા સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો જરૂરથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવા જ યુઝફુલ વિડીયો જે છે તે તમને મળતા રહે.